વંદે ગૌ માતરમ. જગતના તાત એવા ખેડૂત મિત્રોને નમસ્કાર. અત્રે ઉપસ્થિત હા
તમારું પોતાનું
હા મારું નામ રમેશભાઈ સાવલિયા, જુનાગઢથી છું અને અત્યારે નિવૃત્ત છું અને નિવૃત્તિમાં આ બધી પ્રવૃત્તિ કરું છું. આપણી સાથે
ગુજરાતનું આપણું પાલેકરજીનું જે અમે સંભાળીએ છીએ ટીમ છે આખી, પાલેકરજી આર્યના સીધા સંપર્કથી આખું ગુજરાતનું કામ સંભાળે છે.
બધા વડીલોની હૂંફથી આવું કામ કરું છું અને ખેડૂતો બધો હોંકારો દેવાવાળા છે એટલે કામ થાય. હોંકારો કોઈ દે જ નહીં તો કોઈ સાંભળે જ નહીં, તો ઘરમાં કોઈ સાંભળતું નહોતું એટલે બહાર નીકળે કે બીજા તો સાંભળે. એટલે આપણે યારે ઘણા બધા મહાનુભાવો છે. આપણા જ આખા ગુજરાતનું જે ધુરા સંભાળી છે એવા પ્રફુલ્લ દાદા, કે જેમણે ખેડૂત માટે ત્રીસ ત્રીસ વર્ષ સુધી તપ કર્યું, ઉઘાડા પગે ફેર્યા અને છેવટે એમને સમજાણું કે ભવિષ્ય ખેડૂતને આમાંથી બહાર કાઢવાવાળું જો કોઈ પદ્ધતિ હોય તો એ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી છે. એના ત્રીસ વર્ષના ખેડૂત સાથેના અનુભવનો આ નિચોડ છે અને કેવડી મોટી પદવી હતી એમને. આ આપણા કેન્દ્ર સરકારનો સજીવ ખેતી મંચ એમના ઉપાધ્યક્ષ એમને બનાવ્યા હતા. એને ઠોકર મારી દીધી અને આવી રીતના ગામડે ગામડે બરાબર ફરવાનું ચાલુ કરી દીધું. અહીંયા કોઈ નથી, પદ નથી, પ્રતિષ્ઠા નથી કાંઈ, પણ અહીંયા ખેડૂતનું હિત છે. એ હિત એમના હૃદયે હતું એટલે એમને સમજાણું. એવા પ્રફુલ્લ દાદા અહીંથી ચાલુ કરીએ તો ગીરા દાદા આવડી ઉંમરે જબરજસ્ત એમના ટીમાણા ગામમાં કામ કરે છે. સિત્તેરથી એંસી ખેડૂતોને કરતા કરી દીધા છે એક જ ગામમાંથી. તો એવા ધુરંધર હમણાં જ આપણે જેમને સાંભળ્યા એવા આપણા રાણપુર તાલુકાના સંયોજક ભૂપતભાઈ, જેણે એક માતબર સંસ્થા છે આપણી અહીંની પાળિયાદ, આપણી બોટાદ તાલુકા જિલ્લાની મોટી એવી પાળિયાદ સાથે ખૂબ ઘનિષ્ઠ રીતે જોડાયેલા છે અને એવી સંસ્થાનો આપણને પીઠબળ મળી રહે, કારણ કે સંસ્થાને પણ ગાયો કેમ બચે, બરાબર, દરેક ધાર્મિક સંસ્થા ઈચ્છે છે અને ગાયને બચાવવા માટે આ જ રસ્તો છે, બરાબર. ખેડૂતના ઘરે બંધાય ને તો ગા તો બચી જાય, ખેડૂત બચી જાય, ખેડૂતની ખેતી બચી જાય, ખેડૂતનો પરિવાર બચી જાય. બહુ સરસ મજાનું કામ કરી રહ્યા છે. નારસંગભાઈ મોરી છે, સરસ પંચસ્તરીય બગીચો બનાવ્યો છે અને પંચસ્તરીય બગીચાનું એમના ભાવનગરમાં જબરજસ્ત કામ કરે છે. હમણાં જ એમણે આખા દિવસનો વર્કશોપ કર્યો હતો તો નેવુંથી પંચાણું જેટલા ખેડૂતોએ નક્કી કર્યું કે અમે પંચસ્તરીય બાગાયત મોડેલ બનાવશું, આદર્શ અદ્વિતીય. અદ્વિતીય કેને કહેવાય આપણને ગોવિંદભાઈ આગળ વાત કરશે.
મારી બાજુમાં છે કનુભાઈ ભટ્ટ, એ પણ નારસંગભાઈની હારે ખંભે ખંભા મિલાવી અને ભાવનગર જિલ્લામાં જબરજસ્ત કામ કરી રહ્યા છે. ભાવનગર જિલ્લો અત્યારે ગુજરાતમાં ટોપમોસ્ટ છે. આમ તો તમારે ગૌરવ લેવા જેવું છે, કારણ કે બોટાદના માંથી જ એનો ભાગ જ છે બોટાદ, એટલે તમને આવડી મોટી હૂંફ ત્યાંથી મળવાની છે. હમણાં બે ગામની સભા કરતા આવ્યા ને જાતા જાતા બે ગામને લેતા જાય તમારા બોટાદના. એટલે એવા બીજા આપણી પાસે હરિદાદા છે, એ કિસાન સંઘમાં બહુ મોટું કામ કરતા હતા. આખું કુટુંબ હવે પ્રાકૃતિક ખેતીના રસ્તે વળગ્યું છે. પ્રાકૃતિક ખેતીને એમનો આહાર પણ પ્રાકૃતિક છે, બરાબર. આપણે રાંધીને ખાઈએ ને અપ્રાકૃતિક છે, એવું ને એવું ખાઈએ એ પ્રાકૃતિક છે, અને એવી રીતનું એ જીવન જીવે છે. ઇન્સ્યુલિન લેતા હતા, સાડી ચારસો ડાયાબિટીસ હતું, ઇન્સ્યુલિન જ લેવું પડે, છસો પચીસ. અને પ્રાકૃતિક રસ્તે વળ્યા, પ્રાકૃતિક ખોરાકના રસ્તે વળ્યા, અત્યારે લાડવા ખાય છે, બરાબર. એવા ગોવિંદભાઈ ટીંબડિયા આપણને હમણાં વાત કરશે એમના અનુભવની. હમણાં જ નિવૃત્ત થયા છે, હજી દસ દિવસ થયા છે, અને દસ દિવસ નિવૃત્ત થયા ભેગા આ ઘોડા ચડી ગયા છે, બરાબર. ચાર દિવસથી અમારે હારે ફરે છે, ઘણા વખતથી જોડાયેલા જ છે, પણ હવે પૂર્ણ સમયથી જોડાશે. અને બહુ મોટી ગુજરાતની જવાબદારી એમણે લીધી છે કે ગુજરાતમાં વધુ ને વધુ મોડેલો બને અને મોડેલો બનાવવા માટેની જિલ્લે જિલ્લે ટીમો બને, એ કેમ થાય એની આખી ચિંતા હવે એમની જવાબદારી એમણે લીધી છે. તો આપણે જે મળ્યા છે, જે ભાગ છે એ મોડેલ દર્શન, જે પાલેકર સાહેબ કહે છે શિવાર ફેરી, કારણ કે આપણે જોઈએ તો માનીએ, બરાબર. આપણે તમને પણ ઘણા બધા જે પ્રાકૃતિક ખેતી કરે એને અનુભવ હશે. તમે કહો કે આવું થાય ને તેવું થાય કે એમ ગપ્પા મારોમાં, અમને બતાવો, બરાબર, બતાવીએ તો માનીએ અમે. તો એ બતાવવા માટેની જે આ છે એ ફેરી છે આપણી શિવાર ફેરી. અને આપણે જોયું હમણાં બધાએ રાસાયણિક કપાસ છે અને આપણો પ્રાકૃતિક કપાસ છે, બેનો ફરક પણ જોયો, બરાબર. લોકો કહે છે કે તમે રાસાયણિક કપાસ કે કોઈ પણ રાસાયણિક ઉત્પાદન ન લ્યો તો શરૂઆતના ત્રણ વર્ષ ઉત્પાદન ઘટે. દેખાય એવું કાંઈ આમાં? બરાબર, ઘટવાને બદલે આગળ છે. અને જે જે પ્રાકૃતિક ખેતી કરે છે ઘણા બધા હશે, આમ લગભગ પચાસ ટકા ઉપર તો હોવા જોઈએ. જે પ્રાકૃતિક ખેતી કરે છે એવા ભાઈ હાથ ઊંચા કરો એટલે આપણને ખબર પડે કે ક્યાં આપણે આ પચાસ ટકા ઉપર તો છીએ. એટલે જે નથી એમને એમ થાય કે ભાઈ આપણે ગામમાં એક બે ગાંડા હતા એવું નથી, આ ગાંડાનું આખું ટોળું છે, ગામ છે આખું. તો પ્રાકૃતિક ખેતીમાં કાંઈ ઘટતું નથી. પણ ખેડૂત આ પ્રાકૃતિક ખેતી કરવા માટે કેમ પ્રેરાય? મને કનુભાઈ કીધું કે એવી કંઈક આપણે વાત કરીએ કે ભાઈ શું કામ આ કરવી જોઈએ પ્રાકૃતિક ખેતી, શું કારણ છે?
તો એટલા માટે કરવી જોઈએ કે આપણે જે કંઈ ખેતી કરી રહ્યા છીએ એ પૈસા રળવા માટે કરીએ છીએ, આપણને કેમ પૈસા મળે, બરાબર? એના માટે આપણે રાસાયણિક જે બધી દવાઓના ખર્ચા કરીએ છીએ એ કંઈ ઓનિયારે આપણો બહુ સંબંધી છે એટલે એને ખટવવો જોઈએ, એને સિંગાપુર ફરવા જવું છે તો ટાર્ગેટ પૂરો કરી દેવો જોઈએ, એટલા હાટું કાંઈ કરતા નથી. વધારે પૈસા મળે એટલા હાટું કરીએ છીએ, બરાબર? તો પૈસા કેમ વધારે મળે? તો ત્રણ રીતે પૈસા વધારે મળે અને એ પ્રાકૃતિક ખેતીમાં શક્ય છે, રાસાયણિક ખેતીમાં શક્ય નથી. પહેલું કે આપણો ખર્ચો ઘટે ને તો પૈસા મળે. આજે આપણને મળે તો છે, પણ ક્યાં જાય છે બધું? બિલ ચૂકવવામાં, બરાબર? એ જો બિલ ચૂકવવાના બંધ થાય તો આપણા ખીચામાં પૈસા વધે અને એ બિલ ચૂકવવાના બંધ આ પ્રાકૃતિક ખેતીથી જ થાય. એક પણ રાસાયણિક ખાતરનો દાણો કે એક ઝેરી દવાનું ટીપું વાપરવું પડે એવું નથી. બધા જે જે ખેતી કરે છે એને અનુભવ છે અને કરવા માંડશું તો જે નથી કરતા એને પણ અનુભવ થઈ જશે. એટલે આ ખેતીથી ખર્ચો બચે છે. નથી દેશી ખાતર વાપરવું પડતું, જીવામૃત ઘનજીવામૃત વાપરો એટલે વીઘે સો કિલો ઘનજીવામૃત પાયાના ખાતર તરીકે સો કિલો જીવામૃત ફૂલ આવે ત્યારે બસ બસો કિલોમાં તમારો પાક આવી જાય. ખાલી બસો કિલોને આપણે ગાડા મોઢે નાખીએ છીએ વીઘે, બરાબર? તો ખર્ચો આમાં છે નહીં. બીજું, ઉત્પાદન વધે તો આપણી આવક વધે. તો ઉત્પાદન ક્યારે વધે? કે આપણી જમીનનો સેન્દ્રિય કાર્બન વધે તો. રાસાયણિક ખેતીમાં સેન્દ્રિય કાર્બન વધવાની વાત તો રહેવા દો, પણ દિવસે દિવસે ઘટતો જાય છે, બરાબર? આપણે બહુ ઊંડું નથી ઉતરવું કારણ કે હજી સમય નથી, આ તો હાઇલાઇટ આપી દઉં. એટલે એ સેન્દ્રિય કાર્બન વધારવાનું કામ આપણી પ્રાકૃતિક ખેતી કરે છે ને સેન્દ્રિય કાર્બન વધશે તો આપણું ઉત્પાદન વધશે, ઉત્પાદન વધશે તો આવક વધશે. એટલે બીજો રસ્તો, ઉત્પાદન વધારે તો આવક વધે, એ પ્રાકૃતિક ખેતીથી જ શક્ય છે. રાસાયણિક ખેતીમાં જેમ જેમ આપણે ઉત્પાદન વધારવા જઈએ છીએ એમ બિલ મોટું થતું જાય છે રસાયણોનું, બરાબર? અને જો વર્ષ ફગી ગયું આ વર્ષની જેમ તો એનું બિલ બધું છે એ આગલા વર્ષની બેલેન્સ પણ ખેંચી જાય, અને આ વખતે એવું બન્યું છે, બરાબર? પણ પ્રાકૃતિક ખેતીમાં વર્ષો વર્ષ ઉત્પાદન વધવાનું છે, જે કરે છે એનો અનુભવ છે. ત્રીજો રસ્તો છે કે આપણી ખેત પેદાશનો આપણને વધારે ભાવ મળવો જોઈએ. લોકો વધારે ભાવ કેને આપે છે? ગુણવત્તાને. તમારા પાકમાં ગુણવત્તા હશે તો તમને વધારે ભાવ આપશે. ગુણવત્તા હવે લોકોના ધ્યાનમાં આવ્યું છે, દેખાવમાં ગુણવત્તા નથી, એની અંદરના પોષક તત્વોમાં ગુણવત્તા છે, એનામાં ઝેર નથી ને એમાં ગુણવત્તા છે. તો આપણે જે કંઈ પકવીએ છીએ એ ઝેર વગરનું પકવીએ છીએ. અને કોરોનાએ શહેરના લોકોને સમજાવી દીધું કે સારો ખોરાક ખાશું, ઇમ્યુનિટી હશે તો કોરોના સામે ટક્કર લઈશું. જેની ઇમ્યુનિટી ડાઉન હતી, વ્યસની હતા, ડાયાબિટીક હતા, આ બધું હતું, એને કોરોના થયો તો એમનું બચ્યા નહીં. પણ જેની ઇમ્યુનિટી સારી હતી, કોરોના થવા છતાં પણ બચી ગયા. અને જોરદાર ઇમ્યુનિટી અને કોરોના આટો મારીને જતો રહ્યો, ખબર ના પડી, બરાબર? અત્યારે એના શીરો સેમ્પલ તપાસે તો ખબર પડે કે આપણને પચાસ ટકાનો કોરોના થઈ ગયો છે, શીરો એ પોઝિટિવ આવે છે, બરાબર? એટલે આપણને ખબર નથી રહી, કારણ કે આપણી ઇમ્યુનિટી એવી સાબુત છે એટલે ખબર નથી પડી. તો આ ઇમ્યુનિટી આપણને ખોરાકમાં બધા સંતુલિત પોષક તત્વો હશે તો મળશે. એ સંતુલિત પોષક તત્વો પેદા કરવાનું કામ પ્રાકૃતિક ખેતી કરે છે, રાસાયણિક ખેતી કરતી નથી. રાસાયણિક ખેતી પોષક તત્વો ઘટાડે છે, ઉત્પાદન વધારે છે, પણ એમાં પોષક તત્વો નથી. અને એવા પોષક તત્વો વગરનું ખાઈ ખાઈને આપણી શારીરિક ક્ષમતા ક્યાં વહી ગઈ? પાંચ મણની ગુણી ઉપાડવાવાળા આપણે હવે અઢી મણ, હે ને? અને અમારા શેરવાળા પચીસ કિલો, બે જણા હામા હામા થાય અને તો એકને ટસક્યું થઈ જાય પચીસ કિલોમાં, બરાબર? આ આપણે શારીરિક ક્ષમતા ગુમાવી, કારણ કે આપણું અનાજ જે રાસાયણિકથી આપણે પકવીએ છીએ, અનાજ, શાકભાજી જે કંઈ પણ, એમાં સંતુલિત પોષક તત્વો નથી, એટલે આપણી શારીરિક ક્ષમતા પણ ઘટી છે. આ લોકોને સમજાણું છે. એટલે આપણે ગુણવત્તાવાળો ઉત્પાદન કરશું પ્રાકૃતિક ખેતીથી તો એને ભાવવાળા દેવાવાળા છે. ત્રણ હજારનો ડબ્બો આપણા ખેડૂતો વેચે છે, બરાબર? સાતસો, છસો, આઠસો, હજારના ઘઉં વેચે છે. આ વખતે થોડુંક લોકડાઉન નડી ગયું પણ વેચે છે. શાકભાજી પૂરેપૂરા ભાવથી આપણું વેચાય છે, દરેક વસ્તુ. તો ગુણવત્તાને કિંમત મળે છે. એટલે આ ત્રણેય વસ્તુ, ખર્ચો ઘટાડવાનું, ઉત્પાદન વધારવાનું અને વધારે ભાવ મળવાનું, એ પ્રાકૃતિક ખેતીથી જ શક્ય છે. એટલા માટે આપણે પ્રાકૃતિક ખેતી જે નથી કરતા એમણે મન બનાવવું જોઈએ અને કરવી જોઈએ. તો આવી રીતના આપણે એના રસ્તે વળીએ. છેલ્લે એક વાત કહીને મારું કહેવાનું પૂરું કરું કે આવું જ્યારે આપણે વિચારીએ છીએ, અહીંયા આપણને મનમાં એમ આવ્યું ઉગ્યું કે ના ના આપણે કરવી જોઈએ, પણ જેવા ગામડે જઈશું ને ઓલા હોટેલે જે પરિષદ બેઠી હશે કે ક્યાં જઈએ એવા, તો કે અહીંયા કપાસનું આવું હતું ને, એ ગપ્પા મારે, એમાં કાંઈ થતા છે? તો હું આ બધા મૂર્ખા છે કંપનીવાળા, આ વૈજ્ઞાનિકો કે આવું બધું શોધે, એમ કરીને અડધી હવા ન્યા ન્યા કાઢી નાખે. એટલે આપણે સારું હોય તો હોય, બરાબર? થોડી ઘણી વધી હોય ને ત્યાં ઘરે જાય તો એ કાઢી નાખે, પાછા હતા એવા ને એવા. એટલે એ હવા ન નીકળી જાય ને એટલા માટે આપણે મળ્યા કરવું જોઈએ વારે વારે, બરાબર? આપણે હવે ગામડામાં લગભગ પાંચ છ ગાંડા થઈ ગયા છે, બરાબર? હવે લગભગ એકલ દોકલ કોઈ ગાંડો નથી વધ્યો. અને એકલ દોકલ કોઈ હોય આપણે તો બાજુવાળાના ગામમાંથી ગાંડાને લઈ આવીએ, બરાબર? પણ દર મહિને એકવાર મળીએ, બરાબર? એકવાર મળશું ને તો ઓલી જે મેં હવાવાળી વાત કરીને એ નીકળશે નહીં. નીકળી હશે તો પાછું વળી ત્રીસનું પ્રેશર આવી જાય, બરાબર? થોડું વીસ દસ થયું હશે એ પાછું આવી જાય. એટલે આપણે ટકી રહેશું. ટકી રહેશું તો આપણને ધીરે ધીરે આપણો અનુભવ પાકો થશે. અનુભવ પાકો થશે, ઉત્પાદન આવશે તો આપણી બજાર વ્યવસ્થા ગોઠવાય અને આપણે કરજામાંથી બહાર આવશું. એટલા માટે આપણે નિશ્ચય કરીએ કે જે જે ગામમાં આવી રીતના વધારે સંખ્યાના ભાઈઓ પ્રાકૃતિક ખેતી કરે છે એ હવે આ નવા વર્ષમાં નવા સંકલ્પ લઈને આપણે નક્કી કરીએ કે મહિનામાં એકવાર આપણે મળીએ, એક વખત પાંચે પાંચ જણા આપણે મળશું તો આપણને જે મહિના દરમિયાન અનુભવો થયા છે ખેતીના, ખેતીમાં આપણે જે જે કર્યું છે, જીવામૃત છાંટ્યું, જીવામૃત પાયું, ઘનજીવામૃત બનાવ્યું, દસ પર્ણી છાંટ્યું તો કેવું પરિણામ મળ્યું, ચૂસિયામાં શું પરિણામ મળ્યું, ખાટી છાશ વાપરી તો મળ્યું કે દસ પર્ણીથી મળ્યું, જે કંઈ અનુભવો થયા એ બધા શેર કરીએ તો એકબીજાના અનુભવ એકબીજાને કામમાં આવે, બરાબર. આમે આપણે જેમાં પછી નવરા જોઈએ રાતે, બરાબર. અને શું કરીએ નવરા પડીને? આખા દેશની ચિંતા કરીએ કે હવે આ કાંઈ લાંબુ હાલવાનું નથી, બરાબર. આપણે ભલે આખો મહિનો દેશની ચિંતા કરીએ, પણ એક દી આપણા માટે કાઢીએ, એક દી આપણે આપણી ચિંતા કરીએ, આપણી ખેતીની ચિંતા કરીએ, આપણી ગૌમાતાની ચિંતા કરીએ, આપણી જમીનના આરોગ્યની ચિંતા કરીએ, આપણા પર્યાવરણની ચિંતા કરીએ, આપણા સ્વજનોની ચિંતા કરીએ કે મારે એને કેન્સરના ભોગ હવે નથી થવા દેવા, બરાબર. આ ચિંતા કરશું તો આપણી પ્રાકૃતિક ખેતીની સંખ્યા આપણા ગામમાં ધીરે ધીરે વધશે. સંખ્યા મોટી થાય ને તો આપણા માર્કેટિંગના પ્રશ્નો છે ને સોલ્વ થાય. આપણે ખેતી કરવી કે માર્કેટિંગ કરવું? પણ સમજો કે આપણા ગામમાં ગ્રુપ છે, આપણા દસ પંદર વીસ ખેડૂતો આપણે ગ્રુપ બની ગયું, તો ગ્રુપની એક બ્રાન્ડ બનાવીએ, ભેગું કરીને વેચીએ, ભેગું કરીને આપણા વતી કોઈ ડીલ કરે, બરાબર. એવા ઘણા હોશિયાર ખેડૂતો એણે પોતાનું બજાર ઊભું કરી લીધું, પણ આપણે એની હારે જોડાઈ જાય તો એને બજારમાં, કારણ કે એવડી મોટી ડિમાન્ડ છે કે એકલા ખેડૂતનો માલ પહોંચતો પણ નથી. આપણને હમણાં જ ગયા હતા વિનુભાઈને ત્યાં, તેમણે કીધું કે મારે બુકિંગ આવે અત્યારથી ચાલુ થઈ ગયું, અને એની પાસે જે ઉત્પાદન આવ્યું હોય ને એમાં વાહે ઘટે પછી, એટલે એને કહે કે હવે આવતા વર્ષે પહેલો તમારો વારો, બરાબર. તો આવા જે ડિમાન્ડ હોય એ એકબીજા ખેડૂતો એકબીજાને શેર કરીએ, મળશું તો થાય. એટલે આપણે નક્કી કરીએ કે આપણા ગામમાં હવે દિવાળી પછી મહિનામાં એક વખત વળવાનું આપણે કરીએ. આપણા તાલુકા સંયોજક ભાઈઓ છે, જિલ્લા સંયોજક ભાઈઓ છે, એમને કહેશો તો એ પણ મળવા આવશે. એને કે ભાઈ અમે મળવાના છીએ પહેલાં રવિવારે, એમને જાણ કરશો તો એ પણ આવશે અને આપણને થોડોક ઉત્સાહ વધારશે. અને એકવાર આપણે પરંપરા થઈ જાય તો આપણે અહર્નિશ મળતા થઈ જશું, આપણે અપડેટ રહીશું. આપણને બધી જે જે કંઈ માહિતી સોશિયલ મીડિયામાં બહુ આવે છે, પણ બધું બધાના ધ્યાનમાં ન આવે, કોઈના ધ્યાનમાં કંઈક આવે, કોઈના ધ્યાનમાં કંઈક આવે. એમાંથી સાચી માહિતી છે એને આપણે એનું માખણ કાઢીને એનો ઉપયોગ કરશું તો મળવું જોઈએ કે નહીં, કેવું લાગે છે? બરાબર. તો આપણે એવું ચાલુ કરીએ. તો મારે એ છેલ્લી વાત તમને કહેવી હતી. તો આ તકે તમે મને જે ગૌપૂજન કરવાનો મોકો આપ્યો, તમે સાંભળ્યું એટલે મારે બોલવાનું થયું અને હું બોલ્યો એ મારી ગૌપૂજા છે, બરાબર. આમાંથી કોઈના એકના દિલમાં રામ જાગી જાય અને એ ગાયને બાંધશે તો એ ગાય બાંધવાનું પુણ્ય છે એમાંથી થોડોક ટકાવારી મને પણ મળવાની છે. તો આવા મારા ગૌપૂજન કરવાનો મને મોકો આપ્યો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે ગૌ માતરમ.